સુરતની ટેક્સટાઇલ માર્કેટમાં લાગેલી આગમાં મહાપાલિકા રહી રહીને જાગી છે. સુરતના મેયરે કાર્યવાહીના બણગા ફૂંક્યા છે. મેયર દક્ષેશ માવાણીએ ઘટનાસ્થળે પહોંચીને કાર્યવાહીની વાત કરી. આગમાં કરોડો સ્વાહા થઈ ગયા પછી મેયર બોલ્યા કે કડક પગલા લેવાશે. તમામ ટેક્સટાઇલ માર્કેટની તપાસ કરવાના બણગા ફૂંકવામાં આવ્યા છે. ગેરકાયદેસર શેડ પહેલેથી જ બનતા કેમ ન અટકાવ્યા તે મહત્વપૂર્ણ સવાલ અહીંયા ઉભો થઈ રહ્યો છે.
સુરતના ટેક્સટાઇલ માર્કેટ વિસ્તારમાં આવેલી શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં 30 કલાક પછી આગ કાબૂમાં આવી નથી, ત્યારે ખુદ મેયર ફરી એક વખત અહીંયા ઘટના સ્થળે આવ્યા છે. મેયર દક્ષેશ માવાણી સાથે આપણે સીધી વાત કરીશું. સાહેબ, 30 કલાક થયા, હજી આગ કાબૂમાં આવી નથી.
અત્યારે શૈલેષભાઈ, મહદઅંશે આગ કાબુમાં આવી ગઈ છે. 1-1.5 કલાકમાં 100%, અત્યારે 90% છે, પણ 1-1.5 કલાકમાં 100%. અત્યારે ચીફ fire સાથે પણ વાત કરી, પછી તરત કુલિંગની પ્રક્રિયા શરૂ થશે.
જે 30 કલાકનો સમયગાળો ગયો, શું મુશ્કેલી પડી કે?
શૈલેષભાઈ, તમે સુરતના છો, તમને ખબર છે કે જે આ જે ફેબ્રિક છે, પેટ્રોલિયમ આઇટમ છે અને અત્યારે સિઝન એટલે તમામ સ્ટોક ભર્યા તેવું વેપારીનું કહેવું છે. એના હિસાબે આ વાર લાગવાનું કારણ છે મારા મતે.
આને માર્કેટમાં ઉપરના ભાગે શેડ ગેરકાયદે હતો એ ચર્ચા ખૂબ ચાલી રહી છે, એ બાબતે?
મને પણ ખબર પડી છે, પણ આવનાર સમયમાં જો આમાં ગેરકાયદેસર શેડ હશે, આવી કોઈ પણ માર્કેટમાં ગેરકાયદેસર શેડ હશે તો આવનાર સમયમાં અમે ચલાવી નહીં લો, તાત્કાલિક ધોરણે અમે દૂર કરીશું.
ચોક્કસ. આ હતા મેયર દક્ષેશભાઈ માવાણી. તેમણે છે ગઈકાલે દિવસ દરમિયાન અને ત્યારબાદ બપોર પછીથી અને રાત્રિ દરમિયાન પણ તેઓ અહીંયા સ્થળ પર હાજર હતા. અત્યારે પણ સ્થળ પર હાજર છે. સમગ્ર કામગીરી ઉપર અત્યારે નિરીક્ષણ રાખી રહ્યા છે અને તેમનું કહેવું છે કે જો કંઈ પણ ગેરકાયદે દેખાઈ આવશે, જણાશે તો તેની સામે પગલાં ભરાશે. કેમેરામેન સરજુ પારેખ સાથે શૈલેષ ત્રિવેદી, VTV news, Surat.
તો આગ લાગ્યા બાદ હવે કાર્યવાહીના બણગા ફૂંકવામાં આવ્યા છે. મેયરે મોટી મોટી વાતો તો કરી, પરંતુ 30 કલાક વીતી ગયા છે છતાં પણ આગ સંપૂર્ણપણે કાબૂમાં નથી આવી. પરંતુ ગેરકાયદેસર શેડની જે વાતો અને ચર્ચાઓ થઈ રહી છે તેને લઈને પણ સવાલો ઉભા થઈ રહ્યા છે. જ્યારે પણ આવી કોઈ મોટી ઘટના બને છે ત્યારબાદ જ કાર્યવાહીની વાતો થાય છે.